મંત્રી, આપ સૌને સ્ટેજ ઉપર આમંત્રણ છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ભરૂચના બલેશ્વર ખાતે સમસ્ત આદિવાસી સમાજના સંમેલનમાં તમામ પક્ષના આદિવાસી નેતાઓ અને સરકારી અધિકારી કર્મચારીઓ ભેગા થયા હતા અને એમાં ચર્ચાઓ થઈ હતી. ત્યારે ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષાબેન દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું, ત્યારે હાજર જનમેદનીમાંથી ચિચિયારીઓ પડી હતી.
શ્રી ચૈતરભાઈ વસાવાના ધર્મપત્નીને હું આમંત્રણ આપું છું. વર્ષાબેન,
હેલો, હવે હું જે પણ બોલીશ તે મને મારા યુવાનો ભાઈ બહેનો પર મને વિશ્વાસ છે. મને તમે શાંતિથી સાંભળજો. હું જે કંઈ પણ બોલીશ એ સાચું બોલીશ અને શાંતિથી મને સાંભળો એવી જ મારી આશા છે. આજે હવે મારે અહીંયા
શાંતિથી સાંભળો મહેરબાની કરીને.
હા હા આજે હવે મારે અહીંયા આવવું પડ્યું. આપણે બધા જાણીએ જ છે, આપણા લોક લાડીલા ધારાસભ્ય ચૈતર વસાવા આપણી વચ્ચે આવ્યા નથી, એટલા માટે એમની હાજરી આપવા માટે મારે અહીંયા આવવું પડ્યું છે. તો આપણે બધા જાણીએ છીએ શું થઈ રહેલું છે, એટલે એટલા માટે મારે અહીંયા હાજરી આપવા માટે આવવું પડ્યું. કેમ કે આપણે વસાવા સમાજનો પ્રોગ્રામ છે, આપણે વસાવા કહેવાઈએ છીએ, એટલે આપણે અહીંયા આવવું પડ્યું. લોકોને એમ ના થવું જોઈએ કે ધારાસભ્ય નથી તો કોઈ નથી આવ્યું, આવું ના લાગવું જોઈએ. એટલા માટે મેં અહીંયા હાજરી આપી છે, એટલે હું અહીંયા પોતે આવી છું. એટલે બધા અમારા યુવાન મિત્રોને લોકલાડીલા ધારાસભ્યની બહુ ચિંતા છે અને લોકો રાહ જોઈ બેઠા છે, ક્યાં છે ધારાસભ્ય, ક્યાં છે ધારાસભ્ય? પણ જાણો એ ધારાસભ્ય ક્યાં છે તે આપણે બધા જાણીએ છીએ. ધારાસભ્ય અત્યારે કઈ જગ્યાએ છે. એટલે મારા યુવાન મિત્રોને હું કહેવા માંગુ છું કે હંમેશા આપણા ધારાસભ્ય યુવાનો માટે લડતા આવ્યા છે અને સડકથી સડકના બધા આદિવાસી લોકો માટે મુદ્દા ઉઠાવે છે અને જ્યાં એમની લડત હંમેશા ચાલુ રહી છે. એટલે આપણે હંમેશા એમને સાથ સહકાર આપવાનો છે અને એમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી આપણે આપણી લડત ચાલુ રાખવાની છે. એટલે મને મને વિશ્વાસ છે તમામ વસાવા લોકો પર કે તમે મારા પરિવારને જે અત્યારે દુઃખ આવી પડેલું છે એમાં સહભાગી બનશો એવું મને એવી મને આશા છે. આ તમે બધા મારી સાથે રહેજો, મારી સાથે રહેજો. અમને ન્યાય ના મળે ત્યાં સુધી તમે અમને સાથ સહકાર આપજો. અને જોઈ રહ્યા છે કે કઈ રીતનું થાય છે આ બધું. આ આપણા આપણો નાનો માણસ ગરીબ લોકોના મુદ્દા ઉઠાવે છે અને નાના માણસનું પણ કામ કરે છે. આપણા શિક્ષિત યુવાન અત્યારે બેરોજગાર છે, એમના માટે બધા મુદ્દા ઉઠાવે છે. એટલે આપણે ચૈતરભાઈને સાથ આપીશું, સહકાર આપીશું. એમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી આપણે એમના માટે લડત ચાલુ રાખીશું. લડેંગે, લડેંગે. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. જય આદિવાસી, જય જોહાર. મને અહીંયા બોલવા માટેની તક મળી એ તમારા બધા વતી મને અહીંયા બોલવાની તક મળી છે. ખૂબ ખૂબ આભાર માનું છું અને તમે બધા અમારી સાથે રહેજો, લડતમાં પણ સાથ સહકાર આપો એવી મારી આશા છે. જય જોહાર.
જય આદિવાસી. અત્રે હું વર્ષાબેનનો ખાસ ખાસ આભાર માનું છું. આ જગ્યાએથી એમની ગેરહાજરીમાં વર્ષાબેન આપણી વચ્ચે પધાર્યા હતા.